ભાભર ખાતે માનનીય મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરનું ભવ્ય સ્વાગત. ગતરોજ ભાભરનગરમાં મંત્રી સ્વરૂપજી ઠાકોરનું આગમન થતાં સમગ્ર વિસ્તારમાં આનંદની લહેર દોડી હતી. મંત્રીશ્રીના આગમન પ્રસંગે ભાજપના સ્થાનિક આગેવાનો, કાર્યકરો તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી મંત્રીશ્રીનું ફુલહાર પહેરાવી ભારત માતા કી જયના નારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગતરોજ ભાભર જલારામ બાપાના મંદિર ખાતે મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરે લોકજન સાથે સંવાદ કરતા તેમણે જણાવ્યું કે લોકોની સમસ્યાઓના નિરાકરણ માટે રાજ્ય સરકાર સંકલ્પબદ્ધ છે અને તંત્રને પણ લોકોની સેવા માટે સજાગ રહેવાનું સૂચન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત સ્થાનિક આગેવાનો દ્વારા ભાભર વિસ્તારની વિવિધ વિકાસ યોજના અંગે મંત્રીશ્રીને માહિતગાર કરવામાં આવ્યા. લોકોએ મંત્રીશ્રીના માર્ગદર્શન માટે હર્ષ વ્યક્ત કર્યો અને ભાભર વિસ્તારના સર્વાંગી વિકાસ માટે શુભેચ્છા પાઠવી. અહેવાલ સોમાભાઈ જે રાવળ, S1 Gujarati network, Bhabhar, Banaskantha.
આજે દિવાળીના તહેવાર ચાલી રહ્યા છે. દિવાળીના તહેવારની અંદર જ્યારે મંત્રીમંડળ બની રહ્યું હતું, ભૂપેન્દ્રભાઈની સરકાર બની રહી હતી નવી, એની અંદર અમને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં કામ કરવા માટે અમને પણ એમાં સમાવેશ કર્યો છે, એટલે નેતૃત્વનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. દ્વિતીય આભાર આ વિસ્તારના લોકોએ જ્યારે મને પ્રેમ કર્યો હોય, જ્યારે મને એટલા આશીર્વાદ આપ્યા હોય, એ આશીર્વાદ થકી એમાંય બાબર સિટીને, બાબર શહેરે ખૂબ જ આશીર્વાદ આપ્યા છે, એટલે એમનો ખૂબ ઋણી છું. અને આ જે પણ કાંઈ છું એ આ વિસ્તારના લોકો વતી છું. લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે. લોકોએ ખૂબ અપાર પ્રેમ આપવાથી આજે સરકારે કદર કરીને સરકારની અંદર મંત્રી તરીકે અને સરકારમાં મને સમાવેશ કર્યો છે, એ બદલ સરકારનો પણ આભાર માનું છું અને અહીંના જનતાનો પણ આભાર માનું છું.
આજે આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર, કે જેઓને ગુજરાત સરકારમાં મંત્રીપદમાં સ્થાન મળ્યું છે, એના કારણે જલારામ મંદિરની અંદર એમનો ભવ્ય સત્કાર સમારંભ રાખ્યો હતો અને આપણી વાવ વિધાનસભામાં મંત્રીપદ મળતા ભાભર તાલુકાનો વિકાસ વધશે એવી સર્વે નગરજનોને આશા છે. સરકારે પણ આપણા વિસ્તારની કદર કરી આપણને મંત્રીપદ આપ્યું છે. સરકારનો પણ આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આશા રાખીએ સ્વરૂપજી એમને જે સોંપેલી જવાબદારી એમાં સફળ થાય અને ભાભરનો વિકાસ અવિરત વધે એવી શુભકામના.
ભારતીય જનતા પાર્ટીનું વાવ વિધાનસભામાં પ્રતિનિધિત્વ નહોતું અને પાછલી જ્યારે પેટા ચૂંટણી યોજાઈ એની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો હતો અને સ્વરૂપજી ઠાકોર આપણા ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા. અને પાછલી જ્યારે અત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થયું ત્યારે શીર્ષ નેતૃત્વએ સ્વરૂપજી ઠાકોરને મંત્રી તરીકેની જવાબદારી આપી અને આપણા વિસ્તારનું ખૂબ ગૌરવ વધાર્યું છે. અમને પણ આશા છે કે સ્વરૂપજી ઠાકોર ખૂબ સારું કામ કરી ગુજરાત સરકારમાં મંત્રી તરીકે સમગ્ર રાજ્યની તો સેવા કરશે જ, પણ વાવ વિધાનસભાનો પણ ખૂબ જ વિકાસ કરશે એવી આશા છે. અત્યારે જ્યારે મંત્રી બન્યા પછી પ્રથમવાર જ જ્યારે ભાભર શહેરમાં આવ્યા ત્યારે કાર્યકરો દ્વારા ખૂબ જ ઉષ્માભર્યું એમનું સ્વાગત કરવામાં આવ્યું અને કાર્યકરોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ભાભર શહેર માટે એક આનંદનો દિવસ છે કે આપણા લોકલાડીલા ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને રાજ્ય કક્ષાના મંત્રી બનાવી અને આપણા ભાભરનું ગૌરવ વધારેલ છે. આપણે સૌ પ્રથમ જોઈએ તો શંકરભાઈ જ્યારે અહીં ધારાસભ્ય બન્યા ત્યારે પણ પાછળના 2 વર્ષમાં મંત્રી બનેલા, એ જ રીતે સ્વરૂપજીને પણ મંત્રી બનાવતા આપણે ભાભર શહેર અને આજુબાજુનો વિકાસ જે કંઈ રૂંધાઈ રહેલો છે એ હવે આપણને એક આ મજબૂત આપણા દાવે નેતા મળી અને મંત્રી તરીકે હશે તો આપણે આપણા વિકાસના કામો આગળ ધપાવીશું અને જે કંઈ સમસ્યાઓ હશે એ પણ દૂર થશે એવી નગરજનોને પૂરેપૂરી આશા છે.